નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં હું તમને plant growth regulator એટલે કે PGRની સંપૂર્ણ માહિતી આપવાનો છું, જે બાયર કંપનીનું પ્લાનોફિક્સ નામનું આવે છે. તો ખેડૂત મિત્રો, ખેતરમાં પાક ગમે પણ હોય પણ તેમાં મુખ્યત્વે ફૂલ ઓછા આવવા, ફૂલ આવીને ખરી જવું, કાચું ફળ ખરી જવું અથવા ફળની પૂરતી સાઇઝ ન થાય, તો આવા ઘણા બધા પ્રશ્નો પોતાના પાકમાં રહેતા હોય છે. તો એવા પ્રશ્નનો ઉકેલ હું આજના વિડીયોમાં તમને જણાવવાનો છું. અને તેની સાથે બાયર કંપનીનું આ પ્લાનોફિક્સનો ઉપયોગ ક્યારે કરવો, ઉપયોગ કરવાથી ફાયદા શું થાય અને ઉપયોગ કરવાની માત્રા કેટલી રાખવી, તો આવી ઘણા બધા વિષયોમાં ચર્ચા કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોવા મારી નમ્ર વિનંતી છે. તો ખેડૂત મિત્રો, બાયર કંપનીનું પ્લાનોફિક્સ એક પ્રવાહી પ્રકારની દવા છે, જેમાં અલ્ફા નેપ્થાઇલ એસિટિક એસિડ 4.5% WW ફોર્મમાં આવે છે. તો આનો મુખ્ય ઉપયોગ ફૂલને વધારવામાં અને નવા ફૂટાવ માટે કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ કે પ્લાનોફિક્સનો ઉપયોગ કરવાથી પાકમાં ફાયદા શું શું થાય. તો પહેલો ફાયદો એ થાય છે કે ફૂલની સંખ્યામાં વધારો કરે છે. તો ખેડૂત મિત્રો, તમારા પાકમાં ફૂલની સંખ્યામાં ઘટાડો હોય તો તેમાં પણ તે વધારો કરે છે. તો હવે જાણી લઈએ કે બીજો ફાયદો શું થાય. તો બીજો ફાયદો એ થાય છે કે ફૂલ અને ફળને ખરતું અટકાવે છે. તો ખેડૂત મિત્રો, તમારા પાકમાં ફૂલ આવીને ખરી જતા હોય તો તેને પણ તે અટકાવે છે. તો ખેડૂત મિત્રો, ત્રીજા ફાયદામાં ફળના આકારમાં વધારો કરે છે. જો ખેડૂત મિત્રો, તમારા પાકમાં ફળની પૂરતી સાઇઝ ન બનતી હોય ને તો તેમાં પણ તે વધારો કરે છે. અને ચોથા ફાયદાને જોઈએ તો ફળની ગુણવત્તામાં પણ વધારો કરે છે અને તેની સાથે તેના રંગમાં પણ સુધારો કરે છે. તો ખેડૂત મિત્રો, પાંચમા ફાયદાની વાત કરીએ તો પાંદને અને ફૂલને ખરતું અટકાવે છે. તો ખેડૂત મિત્રો, આ હતા પ્લાનોફિક્સનો ઉપયોગ કરવાના ફાયદા. તો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ કે આનો ઉપયોગ કયા કયા પાકમાં કરી શકાય. તો આનો ઉપયોગ તમે મરચી, રીંગણી, ભીંડી, ટમેટા, ફુલાવર, કોબીજ, ગવાર અને તમામ પ્રકારના શાકભાજી વર્ગમાં કરી શકો છો અને તેની સાથે જ તમામ પ્રકારના બાગવાની પાકમાં પણ કરી શકો છો અને કપાસ, એરંડા, જીરું, વરિયાળી જેવા પાકમાં પણ તમે ઉપયોગ આનો કરી શકો છો. તો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ કે આનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. તો ખેડૂત મિત્રો, પ્લાનોફિક્સને તમે એક એકડમાં 45 ml 150થી લઈને 200 લીટર પાણીમાં નાખીને તમે પાકમાં છંટકાવ કરી શકો છો. અને જો તમે પંપના હિસાબે છંટકાવ કરતા હોય તો 4 mlથી લઈને 5 ml સુધી 15 લીટર પાણીના પંપમાં નાખીને તમે ઉપયોગ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આનો ઉપયોગ કરવાનો યોગ્ય સમયગાળો ફૂલ બનવાની સ્થિતિમાં હોય છે, એટલે કે જ્યારે તમારા પાકમાં ફૂલ બનતા હોય ને ત્યારે તમારે તેનો પહેલો છંટકાવ કરવો જોઈએ, જેથી તમને સારું એવું રિઝલ્ટ મળી શકે. તો ખેડૂત મિત્રો, આ હતી પ્લાનોફિક્સના ફાયદા અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો. તો ખેડૂત મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.